રાધનપુર તાલુકાની ભીલોટ જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે પવનબા ભરતસિંહ વાઘેલાની ભવ્ય જીત. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની ભીલોટ જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે પવનબા ભરતસિંહ વાઘેલાની જંગી બહુમતીથી ભવ્ય જીત જીત્યા પછી પવનબા ભરતસિંહ વાઘેલાએ અઢારે આલમનો આભાર વ્યક્ત કર્યો. ભીલોટ ગામને ગોકુળિયું ગામ બનાવશે તેમજ ભીલોટ અને નવા ભીલોટ ગામમાં સર્વે સમાજનાને સાથે રાખીને વિકાસના કામો કરશે તેવી ભીલોટ અને નવા ભીલોટ જૂથ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ તરીકે પવનબા ભરતસિંહ વાઘેલાએ પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
ભિલોટ પંચાયતની ચૂંટણી હતી. મારા ધર્મપત્ની પવનબા ભરતસિંહ વાઘેલા ગામે ખૂબ વોટ આપીને અમને વિજય બનાવ્યા છે. અઢારે કોમ સાથે રહી ભાવથી અમને પરિપૂર્ણ અમારા પર વિશ્વાસ મૂક્યો ગામે કે ના, કાંઈક વિકાસના કામ માટે આપણે કાંઈક કરવું છે ગામ મળીને, અને અમે જે બને અમારા વિકાસ ગામનો કરશે એવું તમને હું કહેવા માગું છું.
વિશ્વાસ ભવ્ય ભવ્ય વિજય લાવ્યો અમને ખૂબ ખૂબ સાથ સહકાર ને આપણું નામ?
અને વિજય ખૂબ અપાયો, ચારસો એક વર્ષ અમને વિજય અપાયો. વાઘેલા ભરતસિંહ લક્ષ્મણસિંહ ભિલોટ.
છે એ અમારા ગ્રામ પંચાયતમાં ભરતસિંહ બાપુ ઊભા રહ્યા હતા, એ હવે સારો વિકાસ કરશે અને સૌ અઢારે આલમે થઈ અને સારા વોટ આલ્યા અને વિજેતા બનાવ્યા અને સારા કામ કરે એવી અમારી બધાની આશા છે અને આવી આવી રીતે આશા સૌ રાખે એવી શુભેચ્છા. મારું નામ દશરથભાઈ મહાદેવભાઈ દેસાઈ છે.
ગામમાં તમામ સમાજાએ અમને ખૂબ સાથ સહકાર અને મદદ કરી, અમને ચારસો ને એકની લીડ લાવી. અમે ખૂબ ગામના આખા ભિલોટ ગામની બધા સમાજના ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અને અમે ગામમાં વિકાસના ખૂબ જ કામ કરશે. જે અધૂરા કામ પડ્યા છે ગરીબ માણસના અને ગમે એના બધાના ખૂબ સાથ સહકાર અને મદદથી જીત્યા છે, બધાના કામ કરશે. પાણીનો પ્રશ્ન છે એનું નિવારણ લાવશે. ગરીબ માણસોના મકાન, રસ્તા, ખેતીમાં કા ઉપયોગી કામકાજ, ગમે તે કામકાજ અમે ખૂબ સાથ સહકાર અને મદદથી આખા ગામની તમામે સમાજને ભેગા રાખીને અમે કામ કરશે. ખૂબ. મારું નામ વાઘેલા હેતુભા નાનુભા ભિલોટ.
માં ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. ચૂંટણીની અંદર ભિલોટ તરફથી यहाँ પર પવનબા ઊભા રહેલા હતા અને તેમના પતિ ભરતસિંહ ઊભેલા હતા. તેમને અઢારે આલમ ભિલોટના સભ્યો બધા મળી અને એમને ભવ્ય વિજય અપાવ્યો છે અને એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ આપે છે ગામ અને ગામ વતી એમને પણ અમને સાથ સહકાર અને ગામને કામ કરવાની, ગામના વિકાસો કરવાની અને ગામને કોઈ પણ કામમાં મદદરૂપ થવાની પૂરેપૂરી અમને બાંહેધરી આપી છે અને એમનો અમે વિજય બદલ એમનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. મારું નામ પરમાર હિંમતલાલ લાખાભાઈ, રિટાયર્ડ ફૌજી.